આપણે લઈ લીધો છે અલ્ટ્રા ને હવે આવશે અલ્ટ્રામાંથી વ્લોગ, તો જોવાનું ભૂલતા નહીં. બાકા જીકી બોલાવી દેવાની થાય છે. હનુમાન દાદાની દેરી બેસીને હવે જવાનું છે ઘર બાજુ, તો થઈ જાય ઘર બાજુ હાલતા, ઘર બાજુ હાલતા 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 પોક જવાનું છે આપણે દુકાને. દુકાને થોડુંક કામ હતું, પાછો આવ્યો તો ફોન, તો જવાનું છે દુકાને. આ પાડાને જ બધા ઓળખતા દિશે જે સબસ્ક્રાઈબ કરવાનું કહેતો હતી. પોગી ગયા છે દુકાને ને હવે નાખવાના છે કૂતરાને બિસ્કીટ. નાખી દીધા કૂતરાને બિસ્કીટને. આ કૂતરી ખાવામાં આવી જશે, બિસ્કીટ થાય છે, બિસ્કીટ ખાઈ ખાઈને જાડી પાડી હો મિત્રો. તો આ કૂતરો કે હું તો હજી પાત્રો છું, એટલે મને જ કે ખવડાય, તો મેં કીધું લેન તને ખવડાવી દઉં. કૂતરાને બિસ્કીટ ખવડાવીને ઘડીક આમ જો આપણી દુકાન જોઈ લો મિત્રો, દુકાન ભરી છે આખી, બાકા જીકી બોલાવી દેવાની થાય છે. ઘડીક દુકાન અંદર બેઠા ને તો આપણને ચડી જાય ગરમી, તે કરી નાખ્યો પંખો ચાલુ. ઘરે ઘડીક પંખાની હવા ખાધીને આવી ગયા છે ઘરે ને હવે મેકવાનો છે મોબાઈલ ચાર્જિંગમાં, કેમ કે હવાનો મોબાઈલ ઘુમેડતા હોય તો ચાર્જિંગ તો ઉતરી જ ગયું હોય. ઘડીક ચાર્જિંગમાં મોબાઈલ મેક્યો ને તો આ ભરવાનો હતો આપણે આ કપા બધોય. કપા કેમ ભરવાનો હતો? કેમ કે આપણે ખિસ્સામાં ધનજી કાકા ખૂટી રહ્યા હતા, તો ધનજી કાકા તો જોઈએ જ તે, એટલે ભરી નાખી કપા. કપા ભર્યો ને લીધો ને બધો, તો આપણું ઘર થઈ ગયું ખાલી ઓ મિત્રો. કાંઈક પંદર ગાણી કપા વીણાનો હતો ને એ બધું ભરી નાખ્યો ને હવે જવાનું છે કાલ પીઠમાં. જવાનું હોય પીઠમાં એટલે આવે પૈસા દુનિયાના મિત્રો. જુઓ જુઓ ખરા કપા જુઓ તમે, એક નંબર કપા હો આપણો. થઈ ગયો હુવાનો ટાઈમ ને હવે સુઈ જવું છે, કેમ કે ઊંઘ ચડી જઈ હતી આપણને. તો મળીએ સવારમાં નેક્સ્ટ ડે. બીજે દી સવારમાં સૂરજ ભાણ ઉગ્યા ને આપણે જવાનું છે કામે, કેમ કે કામે જ્યાં વિના તો હાલે નહીં. સવાર સવારમાં આંખું નહોતું કરતી ને તોય જવું પડે છે કામે. તો હવે પોગું પોગું છે કારખાને ને પોગી જશે કારખાને ને લુગડા બદલાઈ લીધા ને ઘડીક આમ તેમ આટા માર્યા ને ત્યાં તો આપણે લઈ લીધો અલ્ટ્રા. અલ્ટ્રા લઈ જ લીધો છે, તો હવે બાકાજી કી વ્લોગ બનાવવાનું થાય છે. એટલે તમારે કોઈને વીડિયો બીડીયો ઉતારવો હોય તો કહેજો, આપણે જ લીધો છે, આપણે લીધા છે રોકડા દોઢ લાખ રૂપિયા. તા તો જો આલકોરા ભાઈ હતા ને એમને હાંખું ન ગયું ને તે શું કીધું ખબર, આ ફોન છે મારો. તો ઊભા ઊભા માવો બનાવે, શરમાતાય નથી, ઘડીક ન રહી શકે. એ બધું મેં કો સાઈડમાં ને હવે જવાનું છે ચા લેવા. તો પૈસા લઈને થઈ ગયા છે આપણે ચા લેવા હાલતા ને બાકા જીકી બાકા જીકી બાકા જીકી બાકા જીકી બાકા જીકા હોન્ડા હાંક્યું ને બાકા જીકી ઘડીક હોન્ડા હાંકીને પહોંચી ગયા કારખાને. ભરાતી હતી હલકો ચા લઈ લીધી, ચા ને પીવા માંડ્યા. ચા તમારે ન પીવી તો હાલો. ચા પીને આપણે કારખાને આવી ગયા ને ત્યાં તો તા ભાઈ બોલ્યા,
સાનો માનો ઠેલ્યું ભરવા માંડે.
કામ બધું પતાવી દીધું હતું ને હવે જવાનું હતું આપણે ખાલી નાવા. ભૈરો ને ભૂત બાવા જેવો, નાવું તો પડે, એમાં તો હાલે નહીં, તો હાલો નાવા. નાહી ધોઈને થઈ ગયા બાબલા જેવા નાના લાગી છે ને એકદમ સાઉથના હીરા જેવા હો. હવે તો આપણે ઘરે જવાનું છે. આપણું મોટરસાઇકલ થઈ ગયું હતું ભૂખ્યું ને તે આપણે આવ્યા હતા પેટ્રોલ પંપીને થોડોક નાસ્તો કરાવવા. નાસ્તો તો બધાને કરવો પડે ને, માણા હોય કે મોટરસાઇકલ. એ બધું મેકો સાઈડમાં ને આવી ગયા હતા આપણે દુકાને. પાદરાના કૂતરાને બિસ્કીટ નાખ્યા ને આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગલા નવા વ્લોગ.